સુરત સિવિલ હોસ્પિટલના સ્ટેમસેલ બિલ્ડિંગમાં એક ચોંકાવનારો બનાવ બન્યો છે. મળતી માહિતી અનુસાર 21 માર્ચે શુક્રવારે રાત્રે હોસ્પિટલના ડિલિવરી રૂમમાંથી એક નવજાત બાળકની ચોરી થયાની ઘટના સામે આવી હતી. બાળક ચોરીની જાણ થતાં હોસ્પિટલમાં ભારે હલચલ મચી ગઈ. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ પ્રશાસન અને સુરત પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયું. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની ટીમોએ હોસ્પિટલ પહોંચી, જેમાં એક મહિલા બાળકને લઈ જતી દેખાય છે. પોલીસે ગણતરીના કલાકોમાં નવાગામથી મહિલાને બાળકને ઝડપી પાડ્યો છે. પોલીસે મહિલાના ઘરેથી બાળકને તેણીના ચુંગલમાંથી લાવતા પરિવારે પણ રાહતનો શ્વાસ લીધો છે. હાલમાં પોલીસે મહિલાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ ગોવર્ધન નગરમાં 23 વર્ષીય સંધ્યા ધીરજ શુક્લા પરિવાર સાથે રહે છે. શુક્રવારે સવારે સંધ્યાએ પ્રસૂતિનો દુખાવો પડ્યો. પરિવારજનોએ તેણીને સારવાર માટે નવી સિવિલમાં દાખલ કરી. જ્યારે સ્ટેમસેલ બિલ્ડિંગમાં તેણીને દાખલ કરવામાં આવી. દરમિયાન સાંજના સમયે સંધ્યાએ બાળકને જન્મ આપ્યો. બાદમાં બાળક અને સંધ્યાને બિલ્ડિંગમાં બીજા માળે શિફ્ટ કરવામાં આવ્યા. 9 વાગ્યાના સુમારે નજર ચૂકવીને એક મહિલા બાળકને થેલામાં નાખી ચોરી કરતી પલાયન થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં પરિવારે પોલીસ તંત્રને જાણ કરી અને હોસ્પિટલ તંત્રને પણ જાણ કરી દેવામાં આવી. ત્યારબાદ પોલીસે જાણ કરવામાં આવી. ગતરોજ સિવિલ હોસ્પિટલમાં મુલાકાતે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ આવ્યા હતા. હાલ સુપ્રિન્ટેન્ડન્ટ રજા પર હોવાથી સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ પારુલ વડગામાને આપવામાં આવ્યો છે. આરોગ્ય કમિશનરની મુલાકાત દરમિયાન વિવિધ વિભાગો સાથે બેઠક કરવામાં આવી છે, જેમાં તમામ સુવિધાઓ અને સુરક્ષાને લઈને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ વાહી વાહી લૂંટી હતી. એ મુલાકાતની રાતે જ સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકની ચોરીની ઘટના બનતા સુરત સિવિલ હોસ્પિટલના વહીવટકર્તાઓની કામગીરી પર સવાલો ઊભા થયા છે.
મારા બાળક સાહેબ કોઈ વરસનો નથી ને કોઈ મહિનોનો નથી ને કોઈ અઠવાડિયાનો નથી. મારા બાળક સિર્ફ એક કલાકનો છે. એની માએ કાલે એને જન્મ આપ્યો. મેં એના કાકા છું બાળકના. આ એમના પિતાશ્રી છે, એટલે ફાધર છે, પપ્પા છે એના બાળકના. મારી ભાભીએ કાલે સીઝરથી ઓપરેશન થયું છે, ઓપરેશનથી બાળક થયું છે. એક કલાકની ઘટનામાં મારા બાળકને અહીંયાથી ચોરી કરવામાં એક લેડીઝ અહીંયાથી લઈ ગઈ. મારા બાળકને અહીંયા સીસીટીવીમાં એમ બતાવે છે કે એને એક બ્લુ કલરની કોથળીમાં નાખીને એ અહીંયાથી લઈ ગઈ છે. મારા બાળકને કોથળીમાં નાખીને. મેં સિક્યોરિટીવાળાને ખાલી એક જ પ્રશ્ન કરું છું. મેં અત્યારે બહાર ઊભો તો મને પૂછે કે તમે ક્યાં જવાના, કોણ છે અંદર, મને એમ પૂછ્યા. મેં એક વસ્તુ કહ્યું, ચોર જ્યારે અહીંયાથી બાળક ચોરી કરીને લઈ જાય છે, આ પહેલી વાર તો નથી, એમને નહીં પૂછો કે તમે કાં લઈ જવાના એને? ને જ્યારે એને અંદર આવવા દો તમે ત્યારે એમને નહીં પૂછો કે તમે ક્યાં જાઓ છો ને કોના બાળક તમે ચોરાવાના છો? મારે એક જ પ્રશ્ન છે. ને કાલે મેં પોલીસ સ્ટેશનમાં મેં એફઆઈઆર પણ કરી. મેં અત્યારે પોલીસ સ્ટેશન પણ જઈને આવ્યો, પણ પોલીસથી મને કંઈ સેટિસ્ફેક્શન જેવું જવાબ આવે એવું જવાબ મને મળ્યું નથી.
હવે શું માંગ છે તમારી અગાડી?
મારી માંગ છે સાહેબ, મારા ભાઈ છે કમ્પ્લેન કરી છે. મને એવું લાગે છે કે અમે યુપીવાળા છે એના માટે અમારું કંઈ અહીંયા સુનવાઈ નથી એવું મને લાગે છે. હવે બાકી અમે ગુજરાતી હોય, અહીંયાના કોરી પટેલ હોય કે અહીંયાના અમે કોઈ બીજી કોઈ કાસ્ટવાળા હોય, તો અમારી જે બાબત છે તરત અમારી અહીંયાના અમારા સાહેબ છે હર્ષ સંઘવી સાહેબ સુધી જાય, અહીંયા અમારા કમિશનર શ્રી સાહેબ છે અનુપમસિંહ સાહેબ, એના પાસે અમારી બાબત જાય. હજુ સુધી અમારી બાબત ગઈ નથી. કેમ? અમારું વાંક એવું છે કે અમે યોગીના ત્યાંથી આવીએ છીએ એના માટે છે, અમે યુપીવાળા છે એના માટે છે એવું?
સિવિલના સિક્યોરિટી સ્ટાફ વિશે શું કહેશો, કઈ રીતની સુરક્ષા છે?
સિવિલની સિક્યોરિટી તો સાહેબ મેં કહું તમે ઝીરો જ છે, નહીં ઝીરો જ રહેશે મને લાગે છે. મારા હિસાબથી તો એમ લાગે એમ લોકોને અહીંયા એમનું ડૉક્ટર બી છે અહીંયા. મેં અહીંયા ઘણી વખત મેં જોયું છે, ડૉક્ટરનું આવવાનું ટાઈમ હોય 10 વાગે, આવે 12-1 વાગે. અહીંયા ટાઈમનો કંઈક એ શેડ્યુલ જ નથી ને સિક્યોરિટીમાં કંઈ શેડ્યુલ નથી. ખાલી આમાં એમ કહેવાનું, મેં એમ કહેવું છું કે સિવિલમાં એક પર્સનની કંઈ ફેસિલિટી નથી. ખાલી એ લોકો અમારા જ પૈસાથી ટેક્સ, અમે ટેક્સ પે કરીએ છીએ, અમારા જ પૈસાથી ખાય, અમારા જ પૈસાથી નહાય, ખાલી અમારા જ પૈસા પર ખાલી એશ કરે છે, અમારી સેવા તો કંઈ કરતા નથી.
सिविल हॉस्पिटल सूरत में कल शाम को 9 बजे के आसपास एक महिला एक नवजात बच्चा जिसको पैदा हुए 5-6 घंटे हुए थे उसको लेके और सिविल हॉस्पिटल सूरत से निकल गई। पुलिस को इन्फॉर्मेशन 10:30-11 बजे आसपास मिली तो पूरी टीम इकट्ठा करके हमारी जोन की टीम, खटोदरा पुलिस स्टेशन की टीम और क्राइम ब्रांच की टीम सब इकट्ठा करके पूरी रात हमने सीसीटीवी के आधार पे सर्च किया और यहाँ पुराना जितना भी डाटा था कि कल कौन आया था, सब पर्चियाँ चेक की गई, सब यहाँ अंदर जितने भी सीसीटीवी फुटेज थे वो सब चेक किए गए। उसके आधार पे हमें एक आधार कार्ड मिला। उस आधार कार्ड में भी एड्रेस चेंज हो गया था, पर उस आधार का जो नंबर उस आधार पे रजिस्टर्ड था उसके बेस पे एक एड्रेस हमें मिला, एक लोकेशन मिला। उस लोकेशन पे गए तो एक महिला मिली जिसका नाम राधा है, ये वाइफ ऑफ राजू है, ये डिंडोली लक्ष्मी नगर में रहती है और मूल रूप से ये सीतामढ़ी बिहार की है। इसकी 3 बेटियां हैं और एक बेटा है और रिसेंटली इसके भी डिलीवरी हुई थी जो बच्चे की डेथ हो गई थी। तो इसके घर में इसका ये कहना है प्राइमरी कि मेरा पति मुझे चोर चोर बुलाता है, तो वो मेरे दिमाग में बैठ गया और ये बच्चे को यहाँ जो बच्चे की माँ है उसको थोड़ा विश्वास में रखा और बच्चे को लेके और यहाँ से शाम को निकल गई। बाद में इसने अपने पड़ोस में बच्चे को रात को रख दिया और अपने घर चली गई। तो जहाँ इसने बच्चे को रखा था वहाँ बच्चा रिकवर हुआ है, अभी बच्चा हेल्दी है और उसको वापस से NICU में एडमिट करवाया गया है और उस लेडी से आगे की पूछताछ चालू है। पर अभिभावकों से भी निवेदन है कि सिविल हॉस्पिटल में या जहाँ भी हॉस्पिटल रहे वहाँ बच्चों का ध्यान रखें, अपने परिवार के लोगों पे ही भरोसा करें, दूसरे का आदमी कितना भी अच्छा लगे लेकिन उस पर भरोसा नहीं करें।
क्या सर उस महिला को बच्चे थे? क्या उस महिला को जो महिला ले गई थी उसके पास बच्चा था कि नहीं?
उसके बच्चे थे, उसके 3 बेटियां हैं, एक बेटा है, उसके 4 बच्चे हैं ऑलरेडी और एक 5वीं डिलीवरी अभी रिसेंटली हुई थी तो जिस बच्चे की डेथ हो गई, तो उसने अपने फीडिंग भी कराया था उस बच्चे को जिसको चुरा के ले गई उसको फीड भी करवाया।
करीब 100 जितने पुलिसकर्मी लगे थे, 30 जितने पुलिसकर्मी क्राइम ब्रांच के थे और 70-80 जितने लोग हैं वो खटोदरा पुलिस स्टेशन के और जोन के थे। रात को सूचना मिलने से ही हमने सर्च शुरू कर दिया था और यहाँ भी एक टीम डाटा देख रही थी और यहाँ इंटरनल सीसीटीवी के लिए अलग टीम थी, तो वेरियस टीम बना के और ये किया गया। और अभिभावकों से निवेदन है कि ऐसे कई इंसिडेंट हो गए हैं जिसमें माँ बाप की, अभिभावक की लापरवाही से बच्चे के साथ में बच्चा चोरी हो जाना, बच्चे के साथ सेक्सुअल हरासमेंट हो जाना, इस तरह के इंसिडेंट हुए हैं। तो कृपा करके अपने बच्चे का ध्यान रखें, उसको अकेला नहीं छोड़ें।
યાસીન દારા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.